સુરતમાં પરફ્યુમની આડમાં પોર્ન વિડીયો વેચતા કુલ આઠ ઇસમો ઝડપાયા. સુરતના અડાજણમાં સુરત એસઓજી પોલીસ ટીમ દ્વારા ખાનગી રાહે મળેલ બાતમીના આધારે ઓનલાઈન પરફ્યુમના વેપારી પરફ્યુમની આડમાં પ્રતિબંધિત પોર્ન વિડીયો વેચાણ કરી બનાવટી બેંક એકાઉન્ટમાં પૈસા મેળવી વેપાર કરે છે. જે બાતમીના આધારે સુરત પોલીસ ટીમ દ્વારા અડાજણ પ્રથમ સર્કલ પાસે બોલવરા કોમ્પ્લેક્સમાં ચોથા માળે અચાનક રેડ કરી પ્રતિબંધિત પરફ્યુમની આડમાં ઓનલાઈન પોર્ન વિડીયો અલગ અલગ પેકેજમાં ગ્રાહકોને વેચાણથી આપી બેંક એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવી મોટી રકમ મેળવતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા. જેમાં સુરત એસઓજી પોલીસ દ્વારા કુલ આઠ આરોપીઓને ઝડપી આરોપીઓ પાસેથી 10 મોબાઈલ, લેપટોપ સહિતનો તમામ મુદ્દામાલ કબજે કરી આરોપી વિરુદ્ધ સુરત એસઓજી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કલ્પેશ સવાણી, GA News, Surat.
એસઓજીને એવી માહિતી મળી હતી કે અમુક વ્યક્તિઓ અમુક જગ્યાથી પોતે લિંક આપીને મંથલી, 3 મહિનાના, એક વર્ષના એવા પેકેજ આપી અને પોર્ન વિડીયો નું વેચાણ કરી રહ્યા છે. તો એસઓજીની ટીમ જ્યારે ત્યાં ગઈ ત્યારે અડાજણના બોલવડ કોમ્પ્લેક્સમાં ચોથા માળે અને ઓબરન કોમ્પ્લેક્સના ચોથા માળે જસ્ટ વિઝનરી એન્ટરટેનમેન્ટ કરીને એની ઓફિસ ચાલતી હતી અને ત્યાં એક ઘણા બધા લોકો ફોન ઉપર ટીએમ પરફ્યુમનું વેચાણ કરી રહ્યા હતા. ત્યારબાદ ત્યાં તપાસ કરતા માલુમ પડ્યું કે આ લોકો જે છે એ પોતાનું એક વાસાબી સર્વર ઊભું કરેલું અને પોતાના સર્વર ઉપર જે પોર્ન વેબસાઇટ છે, જેમ કે બ્રાઝર છે, પછી પોર્ન હબ છે, પછી ફેક ટેક્સી છે, આવી બધી જે વેબસાઇટ છે જે અમુક ભારતમાં પ્રતિબંધિત છે અને અમુક જે છે એ પ્રીમિયમ ચાર્જ કરે છે, તો એના ઉપરથી એ લોકો વિડીયો ડાઉનલોડ કરી અને પોતાના સર્વર ઉપર મૂકી અને એનો એક્સેસ આ લોકો આપતા હતા.
તો કેટલા રૂપિયા લેતા હતા? કસ્ટમર કઈ રીતે એ લોકો કોન્ટેક્ટ કરતા હતા?
તે લોકોનું એક પેજ ચાલે છે ટીએમ પરફ્યુમ કરીને Instagram ઉપર અને એના ઉપરથી વ્યક્તિનો કોન્ટેક્ટ થતો હતો અને ત્યારબાદ એમની પાસે મોબાઈલ નંબર આવતા, ત્યારબાદ એ પરફ્યુમની જે એડ હોય એ આપતા હતા અને ત્યારબાદ પોતાના સ્ટેટસની અંદર આ લોકો પોર્ન વેબસાઇટના અલગ અલગ પેકેજ બાબતના સ્ટેટસ મૂકતા હતા અને એ રીતે સંપર્ક કરતા. ત્યારબાદ જો કોઈ વ્યક્તિ આની અંદર ઇન્ટરેસ્ટ ધરાવે તો એને પેકેજ જે છે એ કેટલા રૂપિયાનું કયું પેકેજ છે એ પણ એ લોકો આપતા. એમાં એ લોકોનું એક મહિનાનું 699નું, 3 મહિનાનું 1199નું ને એક વર્ષનું 4999નું પેકેજની જાહેરાત આપતા હતા. ત્યારબાદ જો વ્યક્તિ એમાં રસ ધરાવે તો એને ક્યુઆર કોડ મોકલવામાં આવતો અને એને પાસેથી માની લો કે એક મહિનાનું લેવા માંગતો તો 699 આવી જાય. ત્યારબાદ એને લિંક મોકલવામાં આવતી અને લિંકથી એક મહિના સુધી પોતાના સર્વર પર રહેલા જે પોર્ન વિડીયો છે એનો એક્સેસ એ કરી.